જય માતાજી. હું સાહિત્યકાર pavubha gadhvi. આઈ સોનલ મઢડાવાળા એના એક પછી એક આદેશ, રોજ બબે આદેશ આપણે pavubha gadhvi YouTube ચેનલની માલ પર સાંભળી રહ્યા છીએ અને સાંભળનાર દરેક શ્રોતાને pavubha gadhviના જય હોનલ, જય ભગવતી, જય જગદંબા. આ સોનબાઈમાં મઢડાવાળા એ પોતાના જીવનની માલપા પોતાના ભક્તોને, પોતાના ગોઠીડાને, તમામ ચારણોને એક આદેશ આપતા હતા કે આટલું જીવનની માલપા ધ્યાન રાખો તો કાયમને માટે હોનાના મોર ઉડાડશો. એમાં સત્તરમા આદેશની માલપા એમ કહે છે, પણ સુણો સુણો નહીં કદી શ્રવણ પર નિંદા પરદેશ. સુણો નહીં કદી શ્રવણે અર પર નિંદા પ્રદેશ. તમે કોઈ દી કોઈનો દ્વેષ ન કરો, કોઈની નિંદા છે એ કાનથી સાંભળો નહીં, કારણ કે તમે નિંદા ન સાંભળશો ને તો નિંદા કરવા વાળો થાકી જશે, નિંદા કરતા બંધ થઈ જાય અને એનું જે પાપ છે ને એ પાપમાંથી પણ ઉભરી જશે. માટે સુણો નદી નહીં કદી શ્રવણે પર નિંદા પ્રદેશ, પણ કાઢો કાઢો ઝટપટ કલેશને, એ એવો આય સોનલ આદેશ. તમે કાઢો કાઢો ઝટપટ કપટને, એવો આઈ સોનલ આદેશ. તમે જીવનની માલપાથી ખટપટ અને કપટને કાઢો તો તમારું જીવન ઉજ્જવળ બનશે, તમારું જીવન સુગંધી બનશે, તમારું જીવન સફળ બનશે, તમે જીવન જીવાનું પ્રમાણ મળશે. અને આગળ માં હોનલ મર્યાદાનું આદેશ આપે છે કે મર્યાદા કેવી રીતે સાચવાય. તો કે કાબર લાબર લુગડાન પહેરો નહીં લઘુવેશ. જેવા તેવા કપડાં ન પહેરો. ચારણ હોય તો ચારણના કપડાં પહેરો, આહિર હોય તો આહિરના કપડાં પહેરો, કાઠી હોય તો કાઠીના કપડાં પહેરો. તમે જે જ્ઞાતિ હોય એ જ્ઞાતિને શોભે એવા કપડાં પહેરો.
કપડા ઉપરથી ખબર પડી જવી જોઈએ કે આ જ્ઞાતિની વ્યક્તિ છે, અને એમાં એની જે મર્યાદા છે, એમાં એનું જે તેજ છે, એ કપડાની માલપા પણ છુપાઈ રહેલું છે. કાબર લાબર લુગડાન પહેરો નહીં લઘુવેશ. લઘુ એટલે નાનું કપડું, કોઈ દી ટૂંકું ન પહેરો. ટૂંકું કરવા કપડું પહેરવાથી તમારું અંગ પ્રદર્શન થશે, અંગ દેખાશે, અને અંગ દેખાશે ને એટલે તમારી મર્યાદામાં ઓટ આવશે, તમારી મર્યાદા છે એ ઓછી થાય. માટે મા હોનબાઈમાં એમ કહે છે કઈ કાબર લાબર લુગડાન પહેરો નહીં લઘુવેશ, પણ વર્તો વર્તો સાદા વેશથી એ એવો આય સોનલ આદેશ, તમે વર્તો વર્તો સાદા વેશથી, એવો આઈ સોનલ આદેશ. જય ખોનલ.